વાવાઝોડું આવી ગયું છે અડધી રાતે. એ રોશની રોશની શું થયું? અલ્યા હું નહીં બુઢા, અલ્યા હાથુક ન રોવા માંડ્યા. ગાઈસ, લુગડા બધા ઉડી ગયા અમારા. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને આજે સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો. આજે છે રવિવાર અને કાલના ગોપાલની પણ ઘરે આવી ગયા, એટલે હવે બ્લોગ બનાવવાની બહુ મજા આવી જવાની છે.
વીમો ખાય.
ચોકન ગાધી વિમલ.
આજે આ ચોટી આજે.
અલ્યા એ ચોટી તો રે, એના હાટે ખાતી હોય તો મોઢું ધોયું કે નહીં? હું ખાલી મોઢું ધોઈને જ આવ્યો, હું નાવાનું મારે હજુ બાકી. એ પહેલા આપણે મસ્તીનો છે ને ચા નાસ્તો કરી લઈએ. ગાઈસ, સવાર સવારમાં મસ્તીની ભૂખ લાગી હતી, જોરદાર ભૂખ લાગી હતી, પણ કંઈ ખાવાનું હતું નહીં, એટલે અત્યારે આપણે જવાનું છે મેગી લેવા માટે. મેગી બનાવીને ખાઈ જવાનું છે આજે. મેગી કોણ ખાય? હું ખાઉં મેગી. ઓકે ગાઈસ, તો આપણે અહીંયા નેટ ફાટી ગઈ હતી, વધવાનું કામ ચાલુ છે. આ જો આ જો નેટ વધે, પેલા કાકો છે, આ કપિલિયો છે, પેલી બાજુમાં અપ્પા છે. બોલ બોલ ને,
ઉપર ચડી ગયો.
લે લે બોલજી.
એ ઉપર ચડી જાઓ બાબા અંકલ.
ઓકે ગાઈસ, મસ્ત મજાની મેગી લઈ લીધી છે. હવે આપણે નીકળીએ ઘર બાજુ. શું કરે, નેટ બંધાવા આવ્યો? આ જો આ બાવળિયો હલવાણો. ઓકે ગાઈસ, મેગી લઈને આવી ગયો હતો અને ભાઈ પણ લીધી હતી, આટલી બની પણ ગઈ હતી, પણ હવે મારે હે ને ક્લિપ લેવાનું ભૂલી ગયો એટલે. અને પેલી બાજુ જો ઝાડવા કાપવાનું ચાલુ થઈ ગયું છે. કૃષ્ણા બેનને પટના ખાવા બેસી ગયા છે ગામડાની દેશી સ્ટાઇલમાં. બોલો, એમાં છે મગનું શાક, મસ્ત ગરમ ગરમ રોટલી, લીંબુ પ્લસ કાપેલી ડુંગળી, છાશ. મજા આવે ને, એકદમ ગામડા જેવી ફિલિંગ આવે હે ને. મને પણ ગામડા જેવી જ ફિલિંગ આવે. મારું મોઢું નહીં બતાવ્યું કેમ કે મારો હાથ રણ બગડેલ છે એટલે. ઓકે ગાઈસ, ખાવાનું મસ્તીનું ખાઈ લીધું છે, પણ અત્યારે ગોપાલ અમને કેરી હાલવા આવ્યો હતો. ગોપાલ ગયો તો બહાર, બહારથી કેરી લાવ્યો તો કેરી મસ્તીની હવે ખાવાની છે આપણે. કેવી લાગે, કેવી લાગે? મોટેથી બોલાય આપણા. ખલકોડીને ગોળ દોત કરીને ખાય તું.
બે દોત બેસી ગયા.
જો આ તો ઈટા દોત ને તણ ખલકોડી ગોળ બહાર દેખાય, જો ખાધો દેખાય આઈ જો. એટલેથી ઊભો ઊભો ખાઈ લે
માન
તો કને ખાવા એમ કે ખાવા જ છે સડવાનો.
ચૂપ રહેજે.
કને ખાવાના, કને ખાવાના? તાર મમ્મીને ખાવાના.
ઓકે, કોઈ કોઈ નહીં વાપરી, કોઈ નહીં વાપરી, કોઈ નહીં વાપરી, જતા જા.
આ ચૂકનો ના.
હા, નહીં વાપરી, નહીં વાપરી, પણ હારું તા બાપા બોલશે, કોઈ નહીં કહું.
આ ઈ
તો ટૂંકમાં ચલો હું તમને હે ને આજે જબુડા પર ચડતા શીખવાડી દઉં.
હવે આ ત્યાં મમ્મી કીધા.
પહેલાં તો આ રીતની કલેજ આપણી છે ને, જે કલેજ એ સાફ કરી નાખવાની આ રીતની. જો કપડાની અંદર જો આ જે ગોપાલ કરે ને એવું જ કરવાનું, બરોબર? આ રીતની આ એક કલેજ છે એની નેચરલી, એ કલેજ સાફ કરી દેવાની. બસ હવે ખાલી જો આ રીતના બે હાથ લઈ લેવાના, પછી આ રીતના બે ટોગા અધ્ધર લઈ લેવાના. જો એ લીધા હો, આ લીધા. ટૂંકમાં તમારે કલેજ આ ગોપાલને છૂટી ગઈ ને એમ છૂટવી ના પડે, નકર લહડક દઈને ઉપરથી ભય આવશો, સડોડોડો દઈને સડી જાય હેડ. હવે હવે જો ગોપાલ હવે પાક્કું થાય રહ્યું, હવે ગોપાલ સડી જ જાય. આ કલેજ બલેજ થોડી ટાઈટ કરે છે ને, એ જ્યો હો.
બીજું બાઈક લીધું.
એ પાવળિયા હલવાયા હલવાયા હલવાયા, એ પીઠ ફસી રહ્યું એનું.
અને પાવડિયા આ તો આ ચૂકના હાલવા.
શું કરે ગોપાલ? કૂતરાને સૂંથવો નહીં મેલતો, બોલો. પૂંછડી ઘડી કોમ મળશે, ઘડી કોન મળશે, ઘડી પગ મળશે. જો હે ને અપલખણો, આ અપલખણો. જો હવે શશીએ રીશે બળી, જો આ આ કરેલી, જો ખાઈ જાય હવે પાછી પગ તારો નવા સંપલ લાવ્યો. ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ ગોપાલના ઘરે. ગોપાલના ઘરે એની ટીવી જે છે ને હજુ સુધી એની અંદર યુટ્યુબ નહીં ખોલ્યું. એટલે અમે કીધું આમ ના ચાલે, મારે એક એને સબસ્ક્રાઈબર વધી જાય. એક સબસ્ક્રાઈબર માટે હું શું શું કરું જોવો તમે ખાલી. હાલ ટીવી ચાલુ કરીને એક સબસ્ક્રાઈબ કરી નાખું, પહેલા મારી જ ચેનલ કરું છું. ઓકે ગાઈસ, ફાઇનલી આપણી ચેનલ અહીંયા ખુલી ગઈ છે. આમની ત્યાં યુટ્યુબ પણ મેં સાઇન ઇન કરી નાખ્યું છે, આપણી ચેનલ સબસ્ક્રાઈબ પણ થઈ ગઈ છે.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
એટલે આપણો એક છે ને સબસ્ક્રાઈબર વધી ગયો. અહીંયા પાંચસો એકતાલીસ છે ને, હવે બેતાલીસ થઈ જાય, બરોબર? તો ચાલો પહેલા ફટોફટ આપણે હેને એક વિડીયોની શરૂઆત કરી નાખીએ મસ્તીના.
લટપટા લટપટા.
હા, એ લટપટા વાળું જ રાખવું હોય ને. બધા ફોર કેમાં આપણા વિડીયો છે, જો અહીંયા બતાવે છે ફોર કે, ફોર કે.
આજે પરિવાર લગ્ન
એટલે આ વિડીયો ફોર કે નહીં દેખાતો, કંઈક થયું હશે યાર. ચલો કંઈ નહીં,
કે મતલબ
full H D.
Good morning,
Okay guys, finally આપણો video ચાલુ થઈ ગયો છે.
good morning બધાને, કેમ છો? મજામાં તો મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય.
એટલે આ કલર તો બહુ ખતરનાક આવે છે, આનું વોલ્યુમ ડાઉન કરું.
મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને સવાર સવારમાં કેટલા દિવસ પછી આજે તો બ્લોગ ચાલુ કર્યો, કેમ સેજ પણ ગળા જેવું નથી, કેમ કે આ હે ને સો માટેની આમ મજૂરી એટલા માટે બહુ વધારે ના જાય, નાની જોડે કડવું લાગ્યું યાર, મોઢું ખરાબ થઈ ગયું.
થઈ ગયો ગોપાલની નવી ટીવીમાં, હે ને હે ને હે ને. એ હઈ એ હઈ એ હઈ દાદા કરે રહ્યો લે કે કોઈ બીજું કરે.
ઓકે ગાઈસ, તો તમે કમેન્ટ કરી દેજો તો મારી ચેનલ પણ.
ઓકે ગાઈસ, તો થાકી ગયા છે, કેમ કે તાપ એટલો હતો ને, આવા તાપના અમે ગયા હતા પાર્લરે દણું દળાવવા અને શાકભાજી લેવા અને દૂધ લેવાની.
હા, એટલે જ પકોડી ખાઈને આયા.
પકોડી તો ખાવી જ પડે. તાર આબુ તો પણ ના લઈ ગયા ને. એ હે એ હે એ દોતી દોતી
બે કલાક તો રોયા
એ હા, તો માણસ
ના હોય એ અલ્યા વાગી. ઓકે ગાઈસ, તો મસ્તીની સાંજ પડી ગઈ છે ને અહીંયા અમારે જો ગોપાલભાઈ અને આર્યનભાઈ આએ હે, જોગણી માતાજી હે માં શ્રીફળ કરને કે લીએ હે ના. શેનું હે તારું હે? કેમ માન્યું તું?
તમારું છે.
એમ વાવાઝોડું આવી ગયું છે અડધી રાતે, ખતરનાક. આ જો ખાલી ફૂલે ફૂલ વાવાઝોડું આવી ગયું છે અમદાવાદની અંદર. તો જોરદાર વાવાઝોડું આવ્યું છે, બધા ઉડી જાય રહ્યા. જો પેલી બાજુથી બધા હમણાં આવે છે. બહુ જોરદાર વાવાઝોડું આવ્યું, ખતરનાક વાવાઝોડું આવ્યું. અત્યારે પવન આવ્યો ને હું કેમેરો ચાલુ કરવાનું ભૂલી ગયો. કેવું લાગ્યું? આશી રાત તાપ્યા, અરે આખો દિવસ એવા તપાડ્યા એવા તપાડ્યા ને રાતે તો ખતરનાક વાયરો આવી. ગાઈસ, ગોપાલ રોવા માંડ્યો છે વાવાઝોડાનો. એ રોશની રોશની શું થયું? અલ્યા હું નહીં બુડા, અલ્યા હાચુક નો રોવા માંડ્યો. અલ્યા એ મને લાગ્યું ખાલી ખાલી રોવે, પણ હાચુક નો રોતો હતા.
આ ભાઈ
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, કોઈ ના થાય, કોઈ ના થાય. જા મા આપા બોલાવે, જા. કોઈ ના થાય. ગાઈસ, પેલા તો મને એવું લાગ્યું કે ખાલી ખાલી વિડીયો બનાવવા માટે, પણ ઓરિજિનલી રોવા માટે બોલો. તાણે ઓમાં બુડા રોવાય તાણે જો પાણી આટલું કેડે કેડે એમ જાતું હોય તો કોઈ નહીં, તો બુડા આટલા રોવા માંડ્યો. જો અત્યારે ફૂલે ફૂલ વાવાઝોડું આવ્યું છે, બધા ઝાડવા ઉડી જાય એમ છે. ગાડી પણ આ બાજુ મોટામાં પેસી ગયું, બોલાય નહીં. એ મન તો લાગ્યું ગોપાલ ખાલી ખાલી વિડીયો બનાવવા માટે રોવે છે, પણ આ તો જોઈને હાચુક નો રોવા માંડ્યો. મારે ચીકી પણ આવી ગયો ખુલ્લામાં, બધું ઉડાડી મેલે રહ્યો આ તો. બહુ આવી, બહુ આવી.
ગાઈસ, લુગડા બધા ઉડી ગયા અમારા, જંગલમાં જ જતા રહ્યા હોય બધા. પત્ર ઉડી ગયા છે બધા કોયડીમાંથી, એવું લાગે છે. પત્ર બધા ઉડી ગયા અમારા, ઉડી ગયા પત્ર ઉડી ગયા. શું આવ્યું નહીં ફેરથી જેવું આવ્યું ખતરનાક. ઓહો હો, ફાડી નાખ્યા. જો આ બાજુ નહીં ફાટી ગયું, પેલા તો આ બાજુ ફાટ્યું હતું ને, હવે આ બાજુ ફાટી ગયું. આયું હો, પકડીને દેજો. વીજળી કેવી થાય રહી. એ કુંડા ઉડવા માંડે બધાય. જો પેલા ભોય પડ્યા કુંડા. હવે ફૂલે ફૂલ આવ્યું. તમે ચો જો, તમે હવે ચો જાઓ.
આઈફોન થર્ટી મેક્સ.
શું થર્ટી મેક્સ? તો ગાઈસ, ગોપાલ તો ગાડીની અંદર બેહી ગયા હે. હા, આજ આવે રહ્યો ખતરનાક. કોકના પત્ર આવ્યો લાગે નહીં તાણે દેખાય નહીં. પતરું આવ્યું. કેરીઓ ચો ઉઠાઈ તમે, કેરીઓ ચો ઉઠાઈ. અલ્યા અરે બાકી બાકી લઈ લો. કેરીઓ અલ્યા ભોડામ પડશે, આકારો ભોડામ પડશે, ભોડામ. જો ગાઈસ, એક તો ગુસ માર લીધી કેરી આપણે. કેટલી વેણી અલ્યા બતાવો ખરી. અલ્યા ઉપરથી લઈ લીધી. જો બાકી બાકી બધી પડી ગઈ હોય, મસ્ત પાકી દઈ. હમણાં હોદના જ તો હું વાત કરતો તો કોઈથી લઈ જવાય છે આપણે. પાકી પડી છે, પાકી પાકી પડી છે, કાચી કાચી પડી જી ની.
સમાજમાં લઈ લે. કાચી બધી બગડી પડી. હોય હોય તો જોઈ જાઓ એટલે લઈ લે.
અરે લઈ લે.
હા, લઈ જા ખબર છે આમાં લોન લઈ જાઓ.
અરે કે
લઈ લો, લે, લઈ લો, લઈ લો.
અરે કે આપડે પેલું
આ ખોટી બ- બગડી જાય યાર. પેલા કુંડું જેવું લઈને લેતા લઈ જા, કોઈ કુંડું જેવું લઈને થઈ.
લઈ લે, દસા લેવી તારે
આ હારું કરીને તો સાંભળી થઈ ગયો.
ચાલ છે.